ડોક્ટરે શું કીધું?
ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે. અને તકલીફ શું કીધેલી?
આ ફેફસું જરા બગડી ગયું છે એક બાજુનું,
ફેફસું બગડી ગયું આવું ડોક્ટરે કીધું.
આમારે
હવે ડોક્ટરે આવો રિપોર્ટ આલ્યો કે એટલે બે જણા સવારે વહેલા, રવિવાર નતો પણ બીજો આડો દાડો દિવસ હતો, એટલે બે જણા પતિ પત્ની બે જણા આયા.
આમાં
પટેલ પતિ પત્ની બે જણા આયા, મારી મારો દીકરો અહીંયા ઉપસ્થિત હતો.
માં
બે જણા આવીને બે હાથ જોડીને રડી પડ્યા કે માં ઘેર પ્રસંગ આદર્યો છે, ઘેર દીકરીનું ઢુકડો ઢુકડા લગન આવી ગયા છે અને મારા દીકરી દીકરીના જે મોટી દીકરીનો દીકરો છે, હે માં એના ડોક્ટરે એવું કીધું કે ફેફસા શું ખલાસ થઈ ગયું છે,
આમારે
ફેફસું ખલાસ થઈ ગયું છે એક બાજુનું.
ફેફસું ખલાસ થઈ ગયું છે, અમદાવાદ લઈ જવું પડશે ઓપરેશન કરાવવા માટે. પટેલ મારા દીકરાએ કઈ કીધું નહીં, પણ મારા દીકરાએ એટલું કીધું કે જા મંદિરમાં જઈને તારી શ્રદ્ધાથી મોનતા લઈ લે, દીકરાને કઈ જ નહીં થાય. આટલું જ કીધેલું કે અને શ્રદ્ધાથી ખાલી ત્યાં દૂધની બોટલની મોનતા રાખી તો ઓપરેશન કરવું પડ્યું દીકરા.
હા, કીધું હતું. હા, ના કરવું પડ્યું, લઈને આવ્યો છું ચોરાને.
બધાને ખાસ સૂચના કે માડીએ તો એમના મોઢે કહી દીધું તમને, પણ હું એક સેવક તરીકે તમને એક જાહેરાત કરું છું કે આવતા રવિવારનો જે સમય છે, જે રાબેતા મુજબ પહેલા ચાલતો હતો આપણે સવારે નવ થી સાંજના છ, એ રીતનો જ આપણે પાછો રાખ્યો છે.
વ્યવસ્થા ટૂંકી પડી સાજ જે હાલ અત્યારે પટેલ પેલા તો દરેક આયેલા ભક્તો મારી મેલડીના ખૂબ આશીર્વાદ
હા મારી
આયાનું પરમણ મારો ભગવાન મારો શંકર મારો નામ રાખજે, ઉગતા પ્રભાતની મેલડી રાખીશ ભાઈ. વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો, શ્રદ્ધા રાખજો. પટેલ તમે દરેક મારા છો, હું તમારી છું ભાઈ. પટેલ તમે મારા બનતા હશો, તમને મારા બનતા આવડતું હશે તો મને તમારી બનતા આવડશે. હું કહું છું તમને મારી રેણી કેરીને મારી મર્યાદામાં રહેતા આવડશે તો મને તમારા પર આશીર્વાદ આપતા ફાવશે. હું કહું છું તમે સત્ય બોલી બનશો ને હાસા બનશો તો દેવથી મારાથી ક્યારે વેગળા નહીં જો, દૂર નહીં જો, આવું મેલડી માતા.
આમાં આમાં
પટેલ તો જે હાલની સમસ્યા ઊભી થઈ છે, જે બેસવા બેસવામાં તો વાત ઠીક પટેલ, તો દરેકે ધ્યાનથી મારા શબ્દો સાંભળજો.
આમાં
હાલ ઉભા રહેજો દીકરા, કોઈ આવતા હોય તો શાંતિપૂર્વક દરેકે પટેલ જે દરેક હાલ અત્યારે ઉપસ્થિત છે દીકરા, જે ખૂણે ખૂણેથી આયા છે, અલગ અલગ જગ્યાએથી શ્રદ્ધાળુ આસ્થાની ભક્ત બની ભાવિક બની, જે અલગ અલગ પોતપોતાની આશા લઈ પોતપોતાની અલગ અલગ ભાવના લઈ મારા સુધી પહોંચ્યા છે. પટેલ
આમાં
તમારી જે તે કામ હોય, તમારી જે તે કાર્ય હોય, તમારે જે તે દુઃખ હોય, તમારી જે તે તકલીફ હોય, તો હમણાં થોડી જ વારની અંદર જે દર્શનની લાઈન પડે એમાં દર્શન કરીને તમારી જે તે મોગણી હોય મેં બે હાથ જોડીને મંદિરમાં જઈ અને મનતા રાખી લેજો. બરાબર છે? અને નંબર ખાસ લખવા, નવા આયા હોય તો નંબર ખાસ લખવા દીકરા, કેમ કે નંબરમાં બેસશો તો તમને શાંતિથી જાણવા મળશે. હો ભાઈ, બધું લેવાના નથી.
આમાં
સમય રાતનો બહુ વધી જાય છે દીકરા.
ખરું માડી.
પટેલ કે તમે કોઈ કોમ વાળા હોય તો અહીંયા જે સેવા કરવા બેઠા ને સેવકો, મેં પહેલા જ પ્રવચનમાં હું માતા બોલી દરેક નિસ્વાર્થ આવી છે.
હા માડી.
પટેલ એમને પણ સવારે પોતપોતાની નોકરી ધંધો સંભાળવાનો હોય કે ના સંભાળવાનો હોય?
ખરું માડી.
ગયા રવિવારે ની તો સવારના પાંચ વાગેલા, ગયા રવિવારે સવારના પાંચ વાગેલા આ સમય એમને ઉપયોગ લાગતો નથી.
હા માડી. ખરું માડી.
આના અનુસંધાને, આ સમયના અનુસંધાને આપણે જે તે સમય ફાળવેલો રાતનો, આ રાતના સમયમાં તમને બધાને ફુરસત હોય, સમય હોય એટલે બધા દોડી આવો દર્શન માટે, માનતાઓ લેવા માટે, માનતાઓ આપવા માટે.
આમાં
પટેલ મારી ના નથી, આવો, તમારે આવવું હોય એટલે આવો, તમારી વ્યવસ્થા કરવામાં આવશે. તમે તમે આયા કદાચ વ્યવસ્થા બેસવાની ના થઈ, તમે ઊભા પણ રહી શકો. પણ જે મોટો પ્રશ્ન બધી જાળવણી રાખવી એ મારા સેવકોની ફરજ છે. એક ઉપદેશ મારો પણ છે દીકરા પટેલ, કે આપણે કોઈના અડચણમાં ના આવીએ, પણ તેનું પણ ધ્યાન આપણે જાતે રાખવું જરૂરી છે પટેલ. તો એના અનુસંધાને જે તે બે રવિવાર પહેલા સમય બદલવામાં આવેલો એ ભાઈ, કે આપણે તડકાના હિસાબે, ગરમીના હિસાબે રાતનો સમય કરીએ તો આપણે હોજે ચાર જે અનુસંધાને જે બે રવિવાર પહેલા પટેલ જે સમય બદલવામાં આવ્યો, આપણે જે સમય બદલ્યો અને સમય બદલ્યો આપણે હોજે હોજે ચાર વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધીનો રાખ્યો.
આમાં હા માડી.
તમને બધાને ગમ્યું ને?
આમાં
તમને બધાને તો ગમ્યો જ, સેવકોને ગમ્યો. પણ આજ સ્થિતિ એવી ઊભી થઈ કે આ હાઈવે છે હે ભાઈ, હવે જો મારી દયા મારી કૃપાથી કોઈનો કોઈ વાળ વાંકો વાર થાય નહીં, પણ કોઈ કર્મચારી કાલ ઉઠીને તમને કોઈને હેરાન નહીં કરે, એમની ફરજ આવે ને તમને કર્મચારી કોઈ હેરાન કરી જાય તો આજ ઠેર ઠેર તમે જાતે જોઈએ પાર્કિંગ ગાડીઓ મૂકવાની પણ જગ્યા નથી.
આમાં આમાં માં
હાલ અત્યારે ગાડીઓ મૂકવાની પણ જગ્યા નથી, કેટલાય તો રોડ પર પાર્કિંગ કર્યું પટેલ.
આમાં
તો આવતા રવિવારથી ગાદીનો સમય હતો નતો એને કરી દેવામાં આવશે.
આમાં
આવતા રવિવારથી ગાદીનો સમય, આવતા રવિવારથી ગાદીનો સમય સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો રહેશે.
માડી. ભલે ભલે માડી. માં
ફરીથી નોટિસ કરજો. આ ગરમી તો આપણે બચી, ગરમીથી તો બચી ગયા પટેલ, પણ આપણે જે નીચે ગાડીઓ પડી છે, પોતપોતાના વાહન લઈને આયા છે, એમને એમ તો કોઈ આયા નથી. કોઈ ફોર વ્હીલ ગાડી કે કોઈ ટુ વ્હીલ બાઇક લઈને પટેલ. તો હાલ અત્યારે તમે દરેક નજરે ભાળશો, દરેકે રોડ પર પાર્કિંગ કર્યું છે. જો દિવસ હોય તો કોઈના ખેતરમાં ગલાય, દૂર મૂકી દો તો ચાલે, દિવસ પર નાઇટે દૂર મૂકવા જવાય નહીં.
હા માડી.
દિવસ હોય તો તમે બ્રિજની પેલી બાજુ મૂકીને આવો તો કોઈ હાચવે, કે ભાઈ, પણ રાતે આવું હચવાતું નથી. આ સેવકોનું કહેવું છે. એમની મારા પ્રત્યે અરજી છે કે માં, આપણે જે સમય લીધેલો આપણને યોગ્ય લાગ્યો, પણ આ રીતે યોગ્ય લાગતો નથી. તો આવતા રવિવારથી ગાદીનો સમય જે હતો એને ફરી કરી દેવામાં આવશે. સવારે નવ વાગ્યાથી રાત્રે હોજે છ વાગ્યા સુધી, સંધ્યા વેળાના હોજે છ વાગ્યા સુધી રાખવામાં આવશે. તો આજુબાજુ કોઈ હોય ઘેર તો જાણ કરવી. એકવાર તારા મુખે બોલી દેજે. તો ભાઈ,
રામ રામ. બધાને ખાસ સૂચના કે માડીએ તો એમના મોઢે કહી દીધું તમને, પણ હું એક સેવક તરીકે તમને એક જાહેરાત કરું છું કે આવતા રવિવારનો જે સમય છે, જે રાબેતા મુજબ પહેલા ચાલતો હતો આપણે સવારે નવ થી સાંજના છ, એ રીતનો જ આપણે પાછો રાખ્યો છે. કારણ કે આપણે આ જાળવણી કરી શકતા નથી અને બધાને સાચવી શકતા નથી. અને ખાસ એટલું કે આજે મારે એટલું તમને કહેવું કે આજુબાજુમાં બી વસ્તી રહે છે તો ગંદકી ના કરશો મહેરબાની કરીને, અને બધા જ પોતપોતાની કાળજી રાખશો. તમારા સહકારમાં જ બેઠા છીએ અમે, તો અમને કંઈક બોલી જાય એવું ના કરશો અને જાળવણી રાખજો મહેરબાની કરીને, ગંદકી ના કરશો મહેરબાની કરીને. આજુબાજુ નાના છોકરા હોય, મોટા હોય, પાછળ બી ઘણી જગ્યા છે, આગળ બી જગ્યા છે, તો મહેરબાની કરીને થોડીક મુશ્કેલી વેઠીને જવું, પણ આજુબાજુમાં કઈ જગ્યાએ બેસતા નહીં, તમને વિનંતી કરીએ છીએ. તો રામ રામ.
જે હાલ તમારા માટે જ બેઠા છીએ. હું તો વારંવાર કહું છું કે કોઈની પાસે અત્યાર સુધી ફૂટી ખોડી રૂપિયો પણ ઉઘરાવવામાં આવ્યો નથી, લેવામાં આવ્યો નથી. તમારી સેવા માટે, તમારા ભંડારા માટે, મહાપ્રસાદ માટે ક્યારે એવું નથી કહેવામાં આવ્યું કે તમે દરેકે પાંચ કિલો દાળ લાવો, તો પાંચ કિલો તેલ લાવો, પાંચ કિલો ચોખા લાવો, આવું પણ કોઈને કહેવામાં આવ્યું? હું મેલડી માતા બેઠી છું, હું પૂરું કરું છું. તમે મારા વિશ્વાએ બેઠા છો ને, હું મારા રોમના વિશ્વાએ બેઠી, મારા રોમે પુણ્યની પાર બંધાઈ છે. એના અનુસંધાને હું મેલડી માતા સૌનું જે સર્વરૂપી તમે તમે બોલો છો, તમે યાદ કરો કે મારા રવિવારનો દાડો આવે છે, રવિવારના દાડે રહોડું કરવું છે, એ કઈથી આવે છે તમને ખબર નથી. હું માત્ર પૂરું કરી આપું છું. એ પણ બાકી કોના આગળ હાથ લોબો કરવા દીધો નથી. તો આવતા રવિવારનો સમય દરેકે ધ્યાનથી સાંભળી લેવો ઓ ભાઈ. અને અત્યારે પટેલ, જે અત્યારે તમે ભાવિકો ભક્તો વધારશો, જે હાલ બેસવાની પણ તકલીફ છે દીકરા, આટલી જગ્યાની સગવડ તો કરીશ તો છતાંય જગ્યા ટૂંકી પડે પટેલ. બે થી ત્રણ કાં તો પાંચ રવિવારની અંદર કોઈ નવા જૂની થશે, મારું રોગ કરાવડાવશે. હવે ચિંતા કરતા નહીં, એ મારો પૂરું કરવાનું છે. હા, તો હાલ અત્યારે જે કોઈ પણ આયા છે મોનતાઓ લઈને નંબર માટે પટેલ, જે કોઈ મોટી પીડા, મોટી મોટી સમસ્યાઓ લઈને કે જે બીમારીઓ હોય તો છતાંય પકડી લઈને આવે ઘેરથી કે ભાઈ, તો આવું ના કરો દીકરા. હું દરેકને વિનંતી કરું છું પટેલ કે તમારી આવું થોડું કે તમે અહીંયા દુખિયારા માણસ લઈને આવવાનું, હાથ મૂકું તો મટી જાય ના. તમે ઘરના સભ્યો આવો ખાલી. ઘેર કોઈ ખાટલામાં પડી રહ્યું હોય તો એવું નથી કે એને લઈને આવો, ઊંચું કરી લઈને આવો તો દુઃખ મટાડીશ ના. તમે કદાચ કોઈને આવી તકલીફ હોય, ઘેર તકલીફ હોય, તેના ભાઈ હોય, એના કોઈ દીકરા હોય પટેલ, એ કાં તો કોઈ મા બાપને તકલીફ હોય, તેના દીકરા હોય, એના ભાઈ હોય, એના કાકા હોય, એ કાં તો કોઈ પુત્રને તકલીફ હોય તેના મા બાપ હોય, તો દરેકને વિનંતી કરું, વારંવાર કરું પટેલ, કે કોઈ બી ભાવિક જે હાલત ગંભીર હોય, ગાડી નાખી લઈને આવવું પડે એવી સ્થિતિમાં ના લખી લઈને આવો.
માં માં
કેમ કે ગરમી વધારશે, ગરમીનો પારો વધારશે, અને પ્લસ બીજું કે જે માણસો વધારો હોય ને ત્યાં તો ટેમ્પરેચર વધી જતું હોય.
આમાં
એ ભાઈ હવે હવે તમે ગંભીર સ્થિતિ વાળા કેન્સર વાળો માણસ હોય અને પીડિતને તમે વચ્ચે લાવીને બેહાડો, હવે એની ગરમી કેટલા પાણી ભેગી થાય, હવે તકલીફ પડે કે ના પડે?
સાચું માડી
હવે આવી તકલીફ તમે જાતે તમને તમારા માટે કહું છું હો, તમારા માટે સમજાવું છું હો પટેલ, કે તમારા માટે સમજદારીની વાત કરું છું.
માં
જો કોઈને ઉના આવું ના આવું નથી કહેતી કે આવતા સમય ના દુઃખ મટાડવા તો બેઠી છું ગોળો, તમારા માટે તો બેઠી છું, પણ તકલીફ હોય અને આવા કદાચ વધારે વધારે સ્થિતિમાં તકલીફ હોય તો ઘેર સુવડાવીને આવો, એના માટે તમે આવો, એના માટે તમે અરજી કરો, એના માટે તમે મોનતા રાખો, એના માટે તમે પૂછો તો એ ઉત્તર મળી જાય.
આમાં ખરું માં
હો ચિંતા કરતા નહીં હો ભાઈ, ખાલી સાયન્સ નામ લેવામાં આવશે.
આમાં
આ બધા કોઈ શીખ માતાજી અમે તો નોકરી વાળા છીએ, અમને તો કઈ પગાર આલું છું, તમે હવારે અમારાથી ઉઠાતું નથી, નોકરી જવાતું નથી.
માં
એ આ તો હવારે પાંચ પાંચ વાગે અહીંયા બેહે તો સવારે હુવે કે નોકરી જાય? એ ભાઈ સાચું ખોટું? એ ભાઈ તમારી ફિકર કરું, અમની ફિકર કરું, મારે કોની બાજુ જવું કે? એ પટેલ કે માં મારે ગોદામ ચાલે, એ સસ્તાનાથી દુકાન ચાલે, એ આ કે મારે એસટીમ જવાનું, હોસ્ટેલમાં જવાનું, આ કે મારે સ્કૂલમાં જવાનું, પેલો કે સ્કૂલમાં જવાનું, આ બધા નોકરી વાળા. એ અને જો કદાચ ગંભીર સ્થિતિ હોય અને ગંભીર વધુ પડતી તકલીફ હોય તો હું બીજું કઈ કહેતી નથી, અહીંયા કઈ લેવામાં આવતું નથી, પણ પ્રસાદ રૂપી તકલીફ હોય તો બોટલ લેતા જજો, કાં તો ખાંડ અહીંયાથી લેતા જજો, ખાલી મોનતા મોનતા જજો.
આમાડી
મોનતામાં આવું નથી કહેતી તમે સોના મોર ચડાવો, શ્રીફળ ચડાવો, દૂધ ના, તમને કઈ ના મળે ખાલી એટલી મોનતા રાખજો કે માં જો આવતા રવિવાર પેલા તકલીફ મટી જાય ને તો આવતા રવિવારે તારા દર્શન કરવા આવીશ તોય મટાડી દઈશ.
અમારે
હા, તો આ શબ્દો મારા ઓળખજો પટેલ. હા, આ જે ભક્તો આયા છે, જે રથો રથ જોડી લઈને આયા છે પટેલ, પેલા તો દર્શન નહીં પણ માનતા વાળા બધા ઉભા થઈ જાવ, ઓહડો ઉભા ના થતા ઉભા રહો, પણ માનતા વાળા પેલા બોલાવવામાં આવશે. પેલા જે રથ લઈને આયા છે પટેલ, કે એમને એમને દર્શનનો લાભ આપી દઈએ. જે ચાલતા આયા કાલના નીકળ્યા છે, કાલના પગપાળા સંઘ લઈ નીકળ્યા છે અને રથ લઈને આયા છે ચાલતા મારા માટે.
અમારે આમાં આમાં
એમના કોઈ કાર્ય થયા, શું થયું, એમની કઈ શ્રદ્ધા, એમની કઈ ભાવના પટેલ, તો એમની પેલા એમના શબ્દો સાંભળી લઈએ કે એમનો હેતુ કયો છે. અહીંયા રથ લઈને આયા એમના માટેનો હેતુ કયો છે, શા માટે આયા, એમને ચાલવાનો શું ચાલો. જો હું મારું મારું કોમ છે, કોઈને તકલીફ પડવા દેવી નહીં. હું કોઈને આવું કહેતી નથી તમે મારા માટે ચાલતા હો, ના, તમે એસી બેઠા બેઠા હો, મારા આશીર્વાદ દીકરા, પણ કષ્ટ ના વેઠો પટેલ.
આમાં માડી
પણ આ કષ્ટ વેઠવાનું કારણ શું? મેં એવા તો કયા કોમ કર્યા કે એ ધણી આખું ગોમ હેડતો ચાલતો રથ લઈ અને સંગ લઈને આવ્યો.
આમાં અમારે
એવું કયું કાર્ય થયું એ જાણવા માટે જરૂર છે.
રામ રામ માડી. જે રથ લઈને આવ્યા હોય એ અહીં લાઈન કરે.
આવતા
ફક્ત રથ લઈને આવ્યા હોય એ જ ભક્તો આગળ લાઈનમાં આવે.
તે બોલો માતાજી છે, આ ગોડી ક્યારે શીખવાડવાની જરૂર નથી.
રામ રામમાં
તમે જાતે બોલી શકો, તમે મારા અભ્યાસ લીધા છે. આટલા રવિવારથી મારી પહાવ મારી પાસેથી જ્ઞાન લીધું છે પટેલ, તો બોલતા તો તમને આવડી ગયું હોય કે ભાઈ ભલે ભલે ના બોલતા મેં બોલતા ગયા છે, અને તમે બોલતા મૂંગા રહો છો, મને કઈ મજા આવે કે કે ભાઈ
માં. ખરું માડી. આમાં.
રામ રામમાં મારે માનતા છોરીનું લગ્ન તારીખ લીધી ને છોરીનો છોરો બીમાર પડ્યો. ફક્ત દસ દિવસ સાડા હતા અને સંતરામપુર દવાખાનામાં દાખલ હતો. તો ડૉક્ટરે કીધું કે ભાઈ અમદાવાદ લઈ જાઓ અને ઓપરેશન કરવું પડશે એમ કીધું. એટલે પછી મેં છોરાને સંતરામપુર દવાખાનામાં દાખલ કર્યો, છોરીનો છોરો. અને સવારમાં અહીંયા આવી અને માતાજીને વાત કરી કે આ રીતના બન્યું છે માં, તો લગ્ન ઘરમાં આગર્યું છે ને સમય હે નથી મારા કને, અને અમદાવાદ રહેવાય એવું નથી એટલા દિવસ. તો અહીંયા માને માનતા મેં પાંચ દૂધની બોટલ, ચુંદડી, શ્રીફળ અને અગરબત્તી ચડાવી એ માનતા લીધી હતી. અને રથ તો માં મારી ઈચ્છા છે કે હું લાવ્યો છું અને છોરીની લગ્નની પાંચ દૂધની બોટલની માનતા રાખેલી હતી. એમ કરીને કુલ દસ બોટલની દૂધની માનતા છે.
જે રથ લઈને આયા એ તમારા ભાવથી લઈને આયા કે અહીંયાથી કહેવામાં આવેલું પટેલ
હા, ના ના, મારા બાપજી જ લઈને આવ્યો છું.
માં.
ઘણી કહેવા મગજ માડી એક દાડો આપણા ઘેર પ્રસંગ કાઢેલો, લગ્નની તારીખે કાઢેલી.
આમારે. આમાં.
હે ભાઈ, દીકરીનું જ લગ્ન હતું કા?
દીકરીનું લગ્ન હતું મારે.
દીકરીનું લગ્ન હતી. બીજી દીકરી કોની હતી? જે દીકરો મોટી દીકરી હતી કે હવે મોટી દીકરાનું મોટી દીકરીનું બાળક, એનો દીકરો
મારી મારી દીકરી હતી. હા, મોટી દીકરી હતી. બાળક
આમારે.
પટેલ, જે ડોક્ટરે શું કીધું?
ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે. અને તકલીફ શું કીધેલી?
આ ફેફસું જરા બગડી ગયું છે એક બાજુનું,
ફેફસું બગડી ગયું આવું ડોક્ટરે કીધું.
આમારે.
હવે ડોક્ટરે આવો રિપોર્ટ આલ્યો કે એટલે બે જણા સવારે વહેલા, રવિવાર નતો પણ બીજો આડો દાડો દિવસ હતો, એટલે બે જણા પતિ પત્ની બે જણા આયા.
આમાં.
પટેલ પતિ પત્ની બે જણા આયા, મારી મારો દીકરો અહીંયા ઉપસ્થિત હતો.
માં.
બે જણા આવીને બે હાથ જોડીને રોઈ રડી પડ્યા કે માં ઘેર પ્રસંગ આદર્યો છે, ઘેર દીકરીનું ઢુકડો ઢુકડા લગન આવી ગયા છે, અને મારા દીકરી દીકરીના જે મોટી દીકરીનો દીકરો છે, હે માં એના ડોક્ટરે એવું કીધું કે ફેફસા શું ખલાસ થઈ ગયું છે,
આમારે.
ફેફસું ખલાસ થઈ ગયું છે એક બાજુનું.
ફેફસું ખલાસ થઈ ગયું છે, અમદાવાદ લઈ જવું પડશે ઓપરેશન કરાવવા માટે. પટેલ મારા દીકરાએ કઈ કીધું નહીં, પણ મારા દીકરાએ એટલું કીધું કે જા મંદિરમાં જઈને તારી શ્રદ્ધાથી મોનતા લઈ લે, દીકરાને કઈ જ નહીં થાય. આટલું જ કીધેલું કે અને શ્રદ્ધાથી ખાલી ત્યાં દૂધની બોટલની મોનતા રાખી તો ઓપરેશન કરવું પડ્યું દીકરા
હા, કીધી હતી. હા, ના કરવું પડ્યું, લઈને આવ્યો છું ચોરાને.
બતાવી દીકરા.
દીકરો કઈ ગયો બતાવો તમારો. એ ડોક્ટરે કીધું ઓપરેશન કરવું પડશે અને ફેફસું મોટા મોટું કહેવાય.
હાલો, સોનલબેન અહીંયા આવે બાળકને લઈને.
પટેલ કે જે
સોનલબેન બાળકને લઈને અહીંયા આવે સ્ટેજ ઉપર.
કે જે એ ભાઈ પટેલ કે જે ડોક્ટરે એવું કીધું ફેફસું ખલાસ થઈ ગયું છે, એ જ રિપોર્ટ મેં મેલડી માતાએ ચોવીસ કલાકમાં પલટી નાખ્યા.
માં. આમારે. આમાં.
હે?
પછી આ બાળક જન્મ જન્મ મરણ વચ્ચે ઝૂલી રીતું પટેલ.
ખરું માળી.
હે, એની માના ચિંતા નથી એટલે એના દાદાને એની બાના ચિંતા હતી.
આમાં આમાં
રોતા રોતા આયેલા મારી, હા, અને એ મારી ભાવતા જ મારા ભાવિક જ હતા પટેલ.
વાહ આમાં ખરું.
હે, અને જો હું લમણો ના મારું તો જગતમાં કોણ મારા ભાઈ પટેલ?
સાચી વાતમાં.
એટલે મારું કીધેલું છે, જેને જેને મારે ચૂંટણીનો શેડો ઝાલ્યો છે, જેને જેને મારી હારે તાર જોડ્યા છે, જગમાં દુનિયાના શેડા ગમતો જરૂર પડે, દુનિયાના ડોક્ટર છૂટી પડે.
આમાં
એ સમયે ઘડી બે ઘડી તમારી શ્રદ્ધાથી તમારા ભાવથી સાચા હૃદયથી ખાલી ટંકો કરજો અને બુટીનો બોકડો સાઈડમાં મેલીને ઘોડે પરણ નાખી નાવ જગતમાં ઉઠાવે.
આમાં
રામ રામ. હે, તે આજ પછી દીકરાના રિપોર્ટ નીલા આવી ગયા. એમ દીકરાનું ઓપરેશન કરવું પડ્યું, કરવું પડ્યું ખરું.
નથી. આમાં
અત્યારે દીકરો સ્વસ્થ છે, દીકરો હારો થઈ ગયો.
દીકરો હારો થઈ ગયો.
એ બદલ તમે માનતા કરવા માટે આયા છો.
હા,
ભલે તમારી માનતા સ્વીકાર છે અને તમે હડીમડી સંગ લઈ પટેલ
આમાં
તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
મહીસાગર લાગે ને તો મહીસાગર જિલ્લાનું જે તે બટકવાડા ગામ છે ત્યાંથી જાતે પોતે એમને શ્રદ્ધાપૂર્વક એમની ઈચ્છા થઈ કે માતાજી તારા સાનિધ્યમ ચાલતા સંગ લઈ પગપાળા આવું છે. પટેલ તો કાલના નીકળેલા કે
કાલના એક વાગ્યાના નીકળેલા છે માં.
ભલે તો આ તમારી મોનતા સ્વીકાર છે. મારા રોમે લેખે લીધી પટેલ, આયાનું પરમાણુ મેલડી માતા રાખે, મારા આશીર્વાદ લીધેલા કદી નિષ્ફળ નહીં જાય. આ મુક્તા બરબાદની મેલડી માતા
રામ રામ માં, રામ રામ માં,
જો તમારા ભાવથી તમે ટોટ્યા ઉખેડીને આયા છો અને મારો સાચો ભક્ત એના પગે ચોરવા પગના પગના પગની પોણીઓ ચોરવા જાવ એ ઉગતા બરબાદની મેલડી.
આમાં
માં રામ રામ માં, રામ રામ.
ભલે તમારો જે ભાવ છે, તમારો જે પ્રેમ છે પટેલ, એ મેં મેલડી માતાએ સ્વીકારી લીધો, તમારી મોનતા મેં માતાએ સ્વીકારી લીધી. ભલે દરેક દર્શન કરી લો અને પછી દરેકને લાભ આલીએ. ઓ ભાઈ
દર્શન કરે તમે બધા આયા, દર્શન કરીને નીકળો બધા.
રામ રામ.
જે રથ લઈને આવ્યા ને લાઈનમાં
લાય દીકરાને, દીકરાને લાય. રામ. હે
વડીલ, તમે આવા જાઓ તારો હવે.
તારો ઠીક ડાયલોગ કહેવાય મારી, તારો ઠીક ડાયલોગ કહેવાય મારી. તો આ કરતી.
ભલે
ઓ વડીલ, તમે દર્શન કરીને આગળ આવતા રહો હવે.
ભલે મારા આશીર્વાદ ભલે. રામ રામ.
એક એક જણા આવો.
પ્રસાદ આપતા રહેજો, પ્રસાદ દરેકને આપતા રહેજો.
અરે કોઈ કદાચ મજાકપણાથી કે હાલ રથ રથ રથંગાથી રથંગાથી ચાલતા આવ્યા છે, એવા કોઈ નવા હોય અને અનુભવ ના હોય અને જો કદાચ તકલીફ હોય તો બે હાથ જોડી મંદિરમાં જઈને મોનતા રાખીને જોજો, પૂરું મારે કરવાનું.
હા માળી, હા માં, હા હા માળી,
ઓ ભાઈ પટેલ, તમે મહેનત કરો, સફળતા હું અલાવડાવી.
ખરું માળી.
ઓ ભાઈ જાઓ મારા.
ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ જગમગ દીવડાની મેલડી માની આરતી. ઓ કુળદેવી માની, મેલડી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ આરતી નો નાદ ચૌદ ભુવન મારે ગાજતો. ઓ ઢોલ નગારા ઝીણી ઝાલરો રે વાગતા. ઓ જય જયકારો માનો થાય રે થાય રે, જય જયકારો માનો થાય રે થાય રે. મેલડી માની, લક્ષ્મી માતાની, પરચાધારી મારા ગોગાજીની આરતી. મેલડી.
માની, લક્ષ્મી માતાની પરચાધારી મારા ગોગાજીની આરતી. ઓ ઉગતા પરની મેલડીની ઉતારું હે તે આરતી. ઓ મસોણી મેલડીને ગોગાજીની આરતી. ઓ ગરવાડામાં તમારા મંદિરિયા હો જીરે, તમારા મંદિરિયા હો જીરે. જયંતી ભાઈના, કવિતા બાના, જીતેન્દ્ર મહારાજ ઉતારે માતાની આરતી. ઓ લાખ લાખ દીવડાની ગોગાજીની આરતી. ઓ માછી પરિવાર ઉતારે માતાની આરતી. આગરવાડા ગામમાં ઉતરે માતાની આરતી. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. મહીસાગર કાંઠે માનું ધામ રે, ધામ રે. ગોગા બાપાની કુળદેવી માની, હે તે ઉતારો મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ દેશ રે વિદેશમાં પરચા માડી પૂરતા. ઓ મનના ધારેલા માડી કામ પૂરા કરતા.
ઓ પરગટ પરચા દેખાય રે દેખાય રે, પરગટ પરચા દેખાય રે દેખાય રે. મેલડી માની, કુળદેવી માની, મણિધર મહારાજ મારા ગોગાજીની આરતી. ઓ રડતા આવે ને માડી હસતા રે મોકલતા. ઓ વાંજિયાના ઘેર માતા પારણિયા બંધાવતા. ઓ સુખના દાડા માતા લાવ્યા રે, માતા લાવ્યા રે. ગોગા બાપાની કુળદેવી માની, ખેતે ઉતારું મારી મેલડી માની આરતી. ઓ લાખ લાખ દીવડાની મેલડી માની આરતી. ઓ જે જન ભાવ થકી આરતી માની કરશે. ઓ મનમાં ધારેલા માતા વર્તા પૂરા કરશે.